તો જય માતાજી મિત્રો, જય શ્રી રામ. આપણે જો <clears throat> રસકાનો જો કે પહેલો વાઢ આપણે શરૂ છે અને રસકામાં આ એક પ્રજાતિ એવી છે જેનું નામ છે, આપણે તો અહીં ગુજરાતીમાં ખમ્મર કાકડી કહે, કાકડી કાકડી કરતા હોય, આવડું એવું કાંક જનાવર છે એમ. પછી કેટલી બધી એવી તો જો તમે, અને શું ખાતી છે તો શી ખબર. અને આ છે આપણો પહેલો વાઢ, એટલો પૂરો કરી દીધો છે અને રહ્યો છે હવે થોડોક રહ્યો છે, પણ થોડુંક કોંગ્રેસ છે જેવું ખડ થોડુંક વધી ગયું છે. તો આ રીતનું કાંઈક ફૂટ આવી છે પહેલાં વાટની, જેમાં આપણે પંચતત્વ કીટ રાતે આપણે એકવાર મૂકી હતી, એનું બહુ સારું રિઝલ્ટ મળ્યું. પણ જો આ પહેલાં વાટની આવડો પહેલો વાટ તમને એમ જ થતું છે કે આ બીજો વાટ છે. આ રીતે કાંઈક વાટ આવ્યો હતો વ્યવસ્થિત, બહુ હાર્ડ ભેગો ઘડીકમાં થાય. પહેલા વાટ એટલે તમને આમ ખબર પડશે કે ગાજર પહેલા વાટમાં નક વઢાઈ ગયા હોય, અહીં આ બીજા વાટમાં આવા ન થાય, પણ તમે જુઓ ગાજર એવા છે. આ હોહર આપણે ઢોરને નીણનું જ કરી નાખ્યું છે. અને આપણે નીલેશભાઈને આપણે ચામુંડા એગ્રો ફર્ટિલાઇઝર રાણપુરથી દવા જે લાવ્યા હતા એને ભલે થોડુંક રિઝલ્ટ આપણને મળ્યું, ઘણી શીંગું આપણે એમ બની ગઈ. એટલે આપણા ક્યાંય શીંગું આમાં હતી નહીં કાંઈ, પણ શીંગું તો છતાં બની ગઈ, કેમ કે હાવ નહોતું એટલે આ થોડુંક કહેવાય, ભલે આપણે ખર્ચો જે કર્યો એ પ્રમાણે શીંગું તો બની, હાવ જેમ નથી બને એમ તો છતાં બની ગઈ, કેમ કે હતી જ નહીં આમાં. ઘણખરી શીંગું બની ગઈ, બીજું કાંઈ પ્રોબ્લેમ નથી. આપણે ખેતરમાં પાણી વધી ગયું હતું, બીજું કાંઈ નહોતું. જો આપણે આજ એક મેકીને એક પાણ પાયું એટલે શું છે કે પાણી વધી ન જાય. ફાલ જે આવતો હતો ફૂગ લાગીને થઈ જતો હતો. જો શીંગે એકદમ હાઈ ક્લાસ. જો માપે માપે માલ બન્યો પણ બની ગયો. ઝાઝા કરતાં થોડું ખાવાની મજા આવે છે, જે ભાગમાં છે એ થયું. હાવ અમુકને તો હવે શીંગું જ નથી, પણ આપણે થોડીક મહેનત કરવી પડે. એના વીડિયો આપણે મેકેલા છે. જો શીંગું આમ આપણે લીબરા અને મેંડો કરીને આવે છે એ બહુ સારા પરિણામે રિઝલ્ટ મળ્યું આપણને. બધા છોડવાની વાત નથી, અમુક અમુક છોડવામાં જે નથી શીંગું બનતી એમાં બની ગઈ. પાણી ભરાતું ના ન બની. કે જુઓ, શીંગું વ્યવસ્થિત બની ગઈ. આપણા ભાગમાં જેટલું હતું એટલું થઈ રહે. ઘણી શીંગું કહેવાય. ફાલ ખરતો તો એ તો ઝાકણ એને લીધે ખરસ છે, શીંગું બને છે. એક બબે એક બબે શીંગું બની જાય લુરખામાં, વધારે નથી બનતી. આપણને દવાની માહિતી આટલી હતી એ આપણને ઘણી બહુ જાજી દવા આપણે આમાં છાંટવામાં અને પાવામાં ખર્ચા એટલે કર્યા, અને છેલ્લે રિઝલ્ટ આપણને આ દવામાં મળ્યું. શીંગું ઘણી બની. વાતાવરણના આમ તેમ વાતાવરણ ટાઈટ ને ઘડીક તડકો ને ઘડીક ઝાકળ એવું બધું હતું, તોય છતાં માલ નથી બનતો, માન માન માલ એટલો બન્યો છે. ઘણા કહેતા હોય કે મોંઘી પડે મોંઘી પડે, પણ સામે જેટલું મોંઘું સાટ્યું એટલી જ શીંગું બની એમ. અત્યારે ભાવ પ્રમાણે એકાદ વારો એમ માનસી કે નહોતો ઉતાર્યો, ખરી ગયું હતું.